હાય ગાઈસ કે તો તો હાલો મિત્રો, જો આપણે આવી ગયા ફરી પાછા સાઈડ ઉપર. અત્યારે જો આટો મારવા આવ્યો છું આગળ સાઈડ ફરતી પર. આ આટો મારવા અત્યારે આવ્યો છું, સાડા નવ જેવું થઈ ગયું છે, બરોબર. અને અત્યારે રાતનું રાતનું કામ અત્યારે ચાલુ છે ફૂલે ફૂલ, બરોબર છે. ફૂલે ફૂલ રાતનું કામ ચાલુ છે, દિવાલનું કામ, બીમ ભરવાનું છે, કોલમ આવે નીચેનું નીચેનું કોલમ ભરવાનું કામ અત્યારે ફૂલે ફૂલ ચાલુ છે. અને આપણે જો પ્લાન્ટમાં ઊભા છીએ, આખો પ્લાન્ટ છે, બહુ મોટો પ્લાન્ટ છે. હું પ્લાન્ટમાં અત્યારે ઊભો છું, બરોબર. જો આ બધું ગોઠવેલું કેટલું મસ્ત બધું, અને એમાં રેવલ લેવું પડે, રેવલથી કામ કરવું પડે, બરોબર. તો તમને બતાવું હમણાં કઈ રીતનું રેવલ લઈને કઈ રીતનું આ થાંભલા કોટન જોવા મળે, જો બતાવો તમને. તો જો મિત્રો, આ રીતનું આ રેવલ લેવું પડે, રેવલ અને જો આ થાંભલામાં કોડી કરી અને રેવલ લઈને બધું કમ્પ્લીટ ઓકે કામ થતું હોય. આ બધું જો પડતી પર ઘોડી. આ નવો પ્લાન્ટ છે, ઓલી બાજુ પ્લાન્ટ બની ગયો છે કમ્પ્લીટ, એટલે એને થોડુંક કામ બાકી જ છે, પણ બનતું આવે છે. ને આ બાકી હતું તો અત્યારે આટલું આ કામ ચાલુ છે. અત્યારે આ સવારે ફરી પાછું આ કામ ચાલુ કરી દે. આ બાજુ નાની નાની થાંભલી ખોડી છે, એ આ અલગથી બનાવી છે. સિસ્ટમ અલગ અલગ હોય બધી. આ બાજુ અલગ છે, આ બાજુ અલગ છે અને ઓલી બાજુ એ અલગ છે, બરાબર. તો જો અત્યારે રાતનું કામ ચાલુ છે, બીમ ભરવાનું બધું કામ ચાલુ છે, નીચે દિવાલની કોલમ, બરોબર છે. હાય ગાઈસ કે તો ચાલુ કર, ચાલુ કર, ઉલાર કર.
ધીરે ધીરે આવા દે.
આપું. હા,
હા,
આ તો ઓલું છે, આ તો સોટી ગયું છે. હજી આમ લે આગળ, એટલે થોડું આગળ લે જરાક. બસ બસ બસ. રાતો રાતમાં રાતમાં કામ ચાલુ છે અત્યારે ભાઈ. ભરાઈ કામ ચાલુ છે બોરાથી.
મસ્ત ગોળો છે, એટલે ચાલુ છે અત્યારે. સાફ સફાઈ ચાલુ, સાફ સફાઈ કામ ચાલુ છે અત્યારે. કામ પતી ગયું એટલે સફાઈ કામ ચાલુ છે અત્યારે. ગોળો ધોઈ નાખે. હાલો, ગોળો ઉપડો ભાઈ, કામ પતી ગયું, જાય છે. એજસ્ટ એજસ્ટ.
તો મિત્રો આવું કામ છે બરોબર રાતનું. અને રાતનું અમારે તો કોઈ કામ ન હોય, બાકી થોડું થોડું ધ્યાન એવું બધું રાખવાનું હોય, બરોબર છે. દિવસનું કામ હોય, રાતનું કામ ચાલુ છે. તો આ રીતની સિસ્ટમ છે બરોબર. વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઈક કરી દીજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં બીજા વિડીયો અંદર. ત્યાં સુધી રામ રામ ને જય માતાજી મિત્રો.